કીર્તિ મંદિરે પહોંચી ગયા અમે. આ છે કીર્તિ મંદિર. ને હવે જાય છે ઉપર. સામે જો. હે, શું કે?
આ વીસ આ લાંબુ છે, લાંબુ. મને તેમ કે
એ થોડુંક ક્યાં હતું?
માંથી બેઠી હતી, ગામમાંથી બેઠી.
કસ્તુરબા, આ છે કસ્તુરબાનું ઘર માયકું. આ છે દીવાન ખંડ. જો, આ બધું એને હાથે ડ્રોઈંગ કરેલું. આ છે એનો ત્રીજો માળ. વિચારો તો ખરી, એ જમાનામાં એને આ ઘર એટલે આલીશાન ઘર છે. ત્રીજો માળ એ ખાલી અતિથિ માટે, ગેસ્ટ માટે છે, બરાબર? હવે તમને નીચે દેખાય.
ટોટલ એકવીસ રૂમ છે કિચન સહિત અને ત્રણ માળની બિલ્ડિંગ.
એકવીસ છે. આ જુઓ,
એકવીસ રૂમ ને પછી આના ટોટલ બધું આવી ગયું,
અતિથિ.
બધું આવી ગયું. એકવીસ ટોટલ પાર્ટ છે
હા, એ અતિથિ જ છે. એકવીસ પાર્ટ છે ટોટલ.
ઘરના. અત્યારના જમાનામાં કોઈને ન હોય એવું ઘર છે.
અને આ જુઓ,
માળી આવી કહેવાય.
એમાં આ તો હલાય અડાય એમ નથી.
આ માળિયું લાકડાનું.
પાંચ તો રસોડા છે.
હવ હવનું રસોડું, હવ હવ માળિયું.
આ માળિયું જુઓ,
ટોટલ એકવીસ ભાગ છે.
આ રહેણાંક છે, બેઠક. આ રસોડું એનું, એનો ચૂલો, આ ખાંડણી ઓલું આવી ખાંડવાનું.
લાકડું જૂનવાણી છે. કસ્તુરબાની ખીલીઓ ખોડેલી દેખ.
જો અહીંથી
કસ્તુરબા બિચારા થાકી જતા હે સાફ સફાઈ કરી. મજાની કપ. કસ્તુરબાનું માયકું પણ ગાંધી બાપુ કરતા મોટું છે. માયકું માયકું
આ ભોજન કક્ષ, આ એ બાજુમાં છે એવું જ છે સેમ. આ બંધ છે રસોડું એનું. જુઓ, આ તો હું હોય નાવણી જેવું લાગે છે આપણી ભાષામાં. અહીંથી અહીંથી નીચે ઉતરવાનું. બંધ કરી દઉં હું વીડિયો, કેમ કે નીચે લખ્યું છે મનાય છે એટલે.
Need opinions, so don't waste my time then. I just been living online. My city don't show me no loving, that's fine. Fuck local.
Guys, આ ત્રણ માળનું ઘર
કસ્તુરબા ગાંધી, ના ના, કસ્તુરબાનું કસ્તુરબાનું પિયર.
કસ્તુરબાનું. ઓલો આ અને આ પિયર છે એનું. અને હવે પાછા જાય આપણે ગાંધીજીના ઘર કોર.
Let's go.
પોરબંદરની ગલી ઊભી રહેજે.
અટાણે જઈ છીએ સુદામા મંદિરે. આ કે આમ જો કેવી બતાવી, આમ જો કર પોરબંદર ગલી.
મસ્ત જ દેખાય આમ આ બિલ્ડિંગ.
સુદામાપુરી યાત્રાધામ અંદર હે, હવે જોઈએ. સુદામાપુરી
ચબૂતરો.
અંદર જોઈએ હવે ક્યાં જઈને વિડીયો ઉતારી કે નહીં. લખ કંઈક છે તા ખરી ગાઈઝ, તમને બતાડું. ઉભા રહ્યું, કંઈક લખેલે મને યાદ નથી. એ લખેલ છે લખ ચોરાસી પરિક્રમા છે આ. ચાલો આપણે કરીએ બરાબર લખ ચોરાસી. એ જવા દો, let's go. પેલા આ કરી લઈએ ને પછી હું કરું. સુદામાજી કૃષ્ણ ભગવાન અને આ મંદિર.
A few moments later.
Harshad મંદિર ઉપર છે, દેખાય નહીં પણ. This is Harshad. ધૂળ ઉડે એવું.
સાઉથ ઇન્ડિયન વાળા મસ્ત.
અહીંયા ઉતરી લાગે બધું જો,
લોકો ઓલ ઇન્ડિયા ટૂરમાં નીકળ્યા છે મને એવું લાગે.
અહીંયા ઉતરા લાગે.
આજે
હવે પાછા ઘરે જાય છે.
આજે વળી આવી.
યો યો ઘરે જાય છે પાછા દ્વારકા. દર્શન કરી લીધું અમે બધાએ.
બધું ફરી લીધું પોરબંદરમાં, પણ હજી તો એ સાંદીપની મંદિર રહી ગયું અને ચોટીલા એ પહોંચ્યા ક્યાં હર્ષદ પહોંચ્યા છે.
હર્ષદ હર્ષદ પહોંચ્યા અત્યારે.
હમ.
ઝૂમ ઇન નહીં થાય, ઝૂમ આઉટ જ થાય.
ને આ છોકરી થાકી ગઈ છે તો એમ કે છે કે મારે છે ને ઘરે જઈ અને પાણીપુરી ખાવા જાય છે.
હજી ઘરે તો પહોંચવા દે, હું થાય પછી ખબર પડે.
પાણીપુરી ખાવી હોય તો તું હાલતી થઈ જાય.
પાણીપુરી હાટો તો છોકરી હું કરે ખબર નહીં.
હા હા.
હા હા, વાહે ફઈ બેઠા હે, જો દેખા હે નહીં એરિયા જો. તમે ત્રણ અહીંયા બેઠા, અમે અમે બે ઠાઠે બેઠા હતા, ઠાઠે ઉલડતા આવતા હતા. કઈ સંભળાશે નહીં ખબર પણ એટલે ઘરે પહોંચીને મળીએ આપણે, બરાબર બરાબર. તો અત્યારે હાલે છે રોટલીનો કાર્યક્રમ.
એક રોટલો જ થાય વળી લાગ.
રોટલી બનાવે છે, ઓલી રોટલી શેકે હે.
હા, શાક કર્યું ભીંડાનું, સંભારો કર્યો, ખીચડી બનાવી, ખીચડી બનાવી,
અહીંયા ફઈ બેઠા, અહીંયા હું બેઠી. અને આજે તો સાવ પૂરું જ છે, થાકી ગઈ હું એવી.
રોટલો
બીજાની તો ખબર નથી, આ બીજા કહે તો ખબર પડે.
અમે થાકી ગયા પણ રાંધવું જ ખરી ને ક્યાં
રોટલો બનાવ્યો,
પાપી પેટકા સવાલે. ઓલીમાં જો ઊભી હમ
ઊભી નથી, રોટલી ચોરે છે.
ફઈ બેઠા.
ભીંડાનું શાક બનાવ્યું, ખીચડી બનાવી,
હા,
ટીંડોળાનો સંભારો બનાવ્યો.
ટીંડોળાનો સંભારો બનાવ્યો.
અને આવી ગયા છીએ ઘરે અમે સાડા છ વાગ્યાના.
હમ
હા,
અને અત્યારે વાગ્યા હશે આ આઠટા નહીં વાગ્યા, સાડા આઠ વાગ્યા હે ને, સાડા આઠ પોણા નવ.
સાડા આઠ થયા છે.
થાકી ગયા હતા તે ટે બેસી ગયા હતા કપડાં બદલાઈને થોડીક વાર. તો હવે ખાઈ પીને ઘોટાઈ જવાની આજ તો.
ન જવું ઠંડુ પીવા?
જાવું જાવું ઊંઘી જાવું.
સુઈ જવું છે, ઊંઘી જવું, ઊંઘી
આજે મારે સાદી સોડા પીવી.
ઊંઘી ઊંઘી ઊંઘ આવે, ઊંઘ.
એમાં લીચી નથી ને? એમ નહીં, આજે એમ નહીં, ઓલા મેં જામફળ પીધું એમાં
તો બસ આજે જાશું ઠંડુ પીવા. વાહ વાહ, મજા આ ગયા પાંડેજી.
ભાંડે
સારું તો ખાઈ પીન મળી, બરાબર ને કાજલ?
હમ કામ બામ કરીને પછી વોકિંગ કરવા જાઉં, ઠંડુ પી આવું.
હા,
જાણે કેમ ચાર પાંચ દીમાં વોકિંગ જ ના કર્યું. ચાર દિવસ નકરા અમે રખડી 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 વોકિંગ જ કરી.
વોકિંગ જ કરી
આ તો હવે આ દુખે હે.
કાલે તારે હું કહું ત્યાં જાઉં જાઉં છે ને હાલી
ચંદ્ર શું કહેવાય?
ચંદ્રભાગા કહેવાય.
હા
ક્યાં?
હા, ઈ કે ન્યા જાવું, ઈ કે જમવા બમવા લઈ જાઉં ન્યા, ઈ કે, અને પછી ન્યા જમ્યું ઈ કે મંદિર હે.
એ ચંદ્રભાગ એનો બળિયા દેવ છે.
હા, માતાજી હે.
પછી બીજું કઈ ત્યાં છે નહીં,
દરિયો હે, દરિયો હે.
પાછળ દરિયો હે, પાછળ દરિયો.
એ દરિયો ત્યાં જોઈએ આપણે.
એમાં પછી કઈ ન હોય.
ઈ બધો દરિયો આમ ઓખામઠી થાય જાય ને ઈ. અહીંયા પાછળ ઓલો દરિયો જાય ને ઈ.
હવે ક્યાંય નહીં જવું થાય.
સાચી વાત છે. હવે ઈ કોક ટાઈમ પછી રાખશું.
કોક દી જવાય પછી જવું હોય તો ત્યાં.
હા.
એક બાકી રાખે ને.
ઓલું ઓલું મંદિર બાકી તમે નથી જોયું કોઈ દી?
કયું?
કૃષ્ણા એ જોયું હે?
હા લે.
મોમાઈ મોમાઈ માતાજીનું મંદિર.
એ ક્યાં આવ્યું?
આ નાગેશ્વર વટીન છે ઈ ને? હા. નથી જોયું.
ના ના.
આમ જો, હજી આમ આપણે ઓલા હોરાપુરા
સારું, પછી આપણે ઠંડુ પીવા જાય, બસ મળી. જોતા રહેજો બ્લોગ કન્ટિન્યુ.
સાવડાના સાવડાના આરા ભરે ક્યાં છે? પૂરા પૂરા આરા ભરે કેવો?
તો તે લીંબુ સોડા પીવા આવ્યા છીએ અમે.
હા.
કૃષ્ણ આગળ ઊભીને અમે લીંબુ સોડા પી છે. હવે કાલે આવ્યા હતા, પણ કાલે, હા, પણ લે છે, પણ કાલે હું ભૂલી ગઈ હતી કેતા.
એ છે ને હજી બનાવવાની.
તો આજ
અમારે છે ને બીજી પીવી છે. કઈ પીવી? ખેરીવાળી.
કેરીવાળી નથી, બે દિવસ આ તપાસ કરી.
દરરોજ ખાલી.
પછી આજે લીંબુ સોડા કાલે ઈ જ પીધી હતી અને આજે ઈ જ પી છે અમે. ભાઈ જોવે છે અહીંયા વિડીયો, સુઈ ગયા છે, વિડીયો જોવે છે અને અમે લોકો ઘરે આવી ગયા છીએ.
હે. હમ.
ગયા છીએ ઘરે અમે લોકો. આ છોકરી પૈસા ગણે છે,
ગણતી નથી.
જોયો ગાઈસ. બાકી આમાં નહીં દેખાય, ફેસ લાઈટ છે ને ચાલુ કરી હમણાં. ફેસ લાઈટ આ દેખાઈ ગયું. માણસ માણસ માણસ, બસો ભરાઈ ભરાઈને આવે અહીંયા કાયમ કાયમ એટલે. હે એ આ ચાલો તો મોટર ચાલુ કરતા આવી નીચે.
ઓલી ચાલુ ના કરી નાખી.
તો આપણે વગર આ વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. મળીએ નવા વિડીયો સાથે, નવી સવાર સાથે. Bye bye.